એનર્જી. મિત્રો, ફરીથી સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ આવી ગઈ છે આપની સમક્ષ એક નવા પ્રોજેક્ટ ઉપર. મિત્રો, દરેક વખતે હું સ્ટોપ ડ્રોપ ટીમ વતી આપની સામે રજૂ થતો હોઉં છું અને ભેજ માટેની જે અવેરનેસ છે એ અવેરનેસના વીડિયો આપની સમક્ષ હું લાવતો હોઉં છું અને કઈ પ્રકારે ભેજ જે છે એ આપણા મકાન હોય, બંગલો હોય, આપણું વિલા હોય, એને કઈ રીતે ખંડેર કરતું જાય છે એ તમામ દ્રશ્યો હું આપની સામે લાવું છું. તો આજે મિત્રો અમે રાજકોટથી આશરે 200થી 250 કિલોમીટર દૂર અમદાવાદ પાસે બાવળા વિસ્તારની અંદર એક વિલાની અંદર આવેલા હતા કે જે વિલાની અંદર હાલત છે અને એના તમામ દ્રશ્યો જે છે આપની સ્ક્રીનની સમક્ષ આવી રહ્યા છે કે જુઓ આ વિલા કે જે વિલાની અંદર છત ઉપર ચાઇના મોઝેક કરવામાં આવી છે. દરેક વખતે મિત્રો હું કહું છું કે આપની છત પર ચાઇના મોઝેક કરાવો કે લાદી કરાવો એ પહેલાં જે નિયમ અનુસાર <coughs> સોરી વોટરપ્રૂફિંગ કરવાનું છે એ વોટરપ્રૂફિંગ પહેલાં કરાવો, કારણ કે જો આ નહીં કરો તો આ બંગલાની હાલત આપની સમક્ષ આવી જ રહી છે. કઈ પ્રકારની જો આ બંગલાની હાલત થઈ છે એ જ રીતના આપનું જે મકાન છે, બંગલો છે કે વિલા છે કે આપની ઇન્ડસ્ટ્રીઝ છે એની શું હાલત થશે એ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે કે જો આ આશરે 2.5થી 3 કરોડનો જે વિલા છે એ વિલાની અંદર અગાસી ઉપર જે ચાઇના મોઝેક કરવામાં આવેલી હતી અને આ ચાઇના મોઝેકનું વર્ક કઈ રીતના ડેમેજ થયું છે અને કઈ રીતના ભેજે જે ચાઇના મોઝેકનો મગ્યો છે એને માધ્યમ બનાવી અને પોતાનું રહેવા માટેનું એક સ્થળ બનાવી અને આ દિવાલોને કઈ રીતે ડેમેજ કરી રહી છે તમામ દ્રશ્યો મિત્રો આપની સ્ક્રીનની સામે આવી રહ્યા છે. જુઓ કે આ વિલા કઈ રીતનો ખંડેર બનવા તરફ જઈ રહ્યો હતો, પરંતુ હવે ડરવાની જરૂર નથી. શું કામ? કારણ કે અહીં પહોંચી ગઈ છે હવે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ. સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ ટીમ જ્યારે જે બંગલો, મકાન, વિલા કે ઇન્ડસ્ટ્રીઝમાં પહોંચી જાય છે ત્યારે ત્યાંનો બંગલો હોય, વિલા હોય, મકાન હોય, ઇન્ડસ્ટ્રીઝ હોય, એ તમામ પ્રોપર્ટીને સેફ કરી દે છે. કારણ કે એટલા માટે જ અમે જે કહીએ છીએ કે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગ, અહીંયા આગળ જે તમારા ડ્રોપ છે એને સ્ટોપ કરવાની જવાબદારી અમે લઈએ છીએ. તો મિત્રો આજે અમે આ અમદાવાદની પાસે બાવલા વિસ્તારની અંદર જે એક વીકેન્ડ વિલા છે એની અંદર અમે આવેલા હતા અને એના દ્રશ્યો આપની સ્ક્રીનની સામે મેં બતાવ્યા છે કે કઈ રીતનો ભેજના હિસાબે આ વિલાની અંદર આ પ્રોબ્લેમ થઈ રહી છે. અહીંયા આગળ આ માત્ર એક વિલા નથી, અહીંયા આગળ આ જે આખા જેટલા વીકેન્ડ વિલા બંગલોઝ છે એ તમામ બંગલોઝનું કામ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે કરવાનું છે. આ અમારી માટે એક ચેલેન્જિંગ જોબ છે અને દરેક વખતની જેમ અમે આ વર્ક પણ ચેલેન્જિંગ જોબ, જે નૈતિક જવાબદારી છે એ નૈતિક જવાબદારી અમે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી અમે નિભાવીએ છીએ. અને જે અમે 5 વર્ષની એપ્લિકેશન વોરંટી આપીએ છીએ, જેની અંદર આપ 5 વર્ષ સુધી એપ્લિકેશનની વોરંટી જે છે એમાં સેફ થઈ જાઓ છો કે હવે પછી અહીંયા આગળ ગમે એટલો વરસાદ પડશે, ગમે તેટલું પાણી ઢોળાશે, ગમે તેટલું શિયાળાની ઠંડક થશે તો પણ અહીંયા આગળ ભેજ આવશે નહીં. તો મિત્રો, હવે અમે આ જે બંગલો છે બંગલાનું કામ આગળ વધારવા જઈ રહ્યા છીએ. હવે આ કામ કમ્પ્લીટ થયા પછી હું ફરી વખત આપની સામે રજૂ થઈશ કે પહેલાં આ બંગલોની જે છત હતી, આ વિલા જે છે, આ વિલાની છત કઈ પ્રકારની હતી એ તમામ દ્રશ્યો આપની સ્ક્રીનની સામે આવી જ રહ્યા છે. અને હવે પછી જ્યારે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ જશે ત્યારે આ વિલાની છત હવે કઈ પ્રકારની લાગી રહી છે એ દ્રશ્યો પણ હું આપની સામે રજૂ કરીશ. આ મારું પ્રોમિસ છે, આપને વચન છે કે આ જે છત છે જે આપ જોઈ રહ્યા છો એ છતનું અમે આખું જે દ્રશ્ય છે એને અમે ચેન્જ કરી દેશું અને 100% વોટરપ્રૂફ આ છતને કરી દેશું. મિત્રો, આપે ખાલી ધ્યાન રાખવાનું છે એટલું જ કે ચાઇના મોઝેક કરાવો કે લાદી કરાવો એ પહેલાં જ જો વોટરપ્રૂફિંગ થઈ જશે તો આપનું જે વર્ક છે એ બેસ્ટ થશે. આ વર્ક પણ ત્યાર પછી બેસ્ટ જ થશે, એનું કોઈ ઇસ્યુ નથી. પરંતુ આ એક્સ્ટ્રા એક્સપેન્સ રૂપે ના બને એટલા માટે જ્યારે કન્સ્ટ્રક્શન થાય છે, નવું કન્સ્ટ્રક્શન થાય છે, ત્યારે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમને બોલાવો, એ તમને યોગ્ય સલાહ, યોગ્ય માર્ગદર્શન અને યોગ્ય એપ્લિકેશન કરીને આપશે. તો મિત્રો, આપની અવેરનેસ બતાવો, વોટરપ્રૂફિંગ કરાવો. ફરી વખત હું આપની સામે રજૂ થઈશ અને આપ પણ આવું વોટરપ્રૂફિંગ કરાવવા માગો છો તો મારો જે વિઝિટ ચાર્જ છે, વિઝિટ ચાર્જ આપની સ્ક્રીનની સામે આવી રહ્યો છે. આ વિઝિટ ચાર્જ આપને ગૂગલ પેના માધ્યમથી ચૂકવવાનો રહેશે. આ ચૂકવ્યા બાદ હું આપની છતનો સર્વે કરવા માટે આવીશ અને આપને યોગ્ય કોટેશન, યોગ્ય માર્ગદર્શન અને સૂચન આપીશ કે કઈ પ્રકારનું વોટરપ્રૂફિંગ અહીંયા આગળ તમારી રિક્વાયરમેન્ટ છે. આ કર્યા બાદ આપને અગર જો કોટેશન આપવામાં આવશે એ અનુકૂળ હોય તો એ અનુકૂળ આપને જો લાગે તો આપ સ્ટોપ ડ્રોપની ટીમ પાસે કામ કરાવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર આપ કરવા ઈચ્છતા હો, મારો કોન્ટેક્ટ કરવા આપ જો ઈચ્છતા હો તો મારો કોન્ટેક્ટ નંબર પણ આપની સ્ક્રીનની સામે હાજર થઈ રહ્યો છે. તો આ નંબર ઉપર આપ મને સંપર્ક કરી શકો. તો ફરી વખત મળશું આપણે ફરીથી આ જે અમદાવાદ વિસ્તારના બાજુમાં જે બાવલા આવેલું છે, બાવલાના વીકેન્ડ વિલાનો જે વોટરપ્રૂફિંગ છે એ કમ્પ્લીટ થયા બાદ ત્યાં સુધી તમારા હોસ્ટ, તમારા મિત્ર કેતન મહેતાને રજા આપો. નમસ્કાર, મહાદેવ હર.